Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળ, લેક્ચર નંબર બાર આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે જોઈ રહ્યા હતા. દાખલા નંબર એક, બે અને ત્રણના આપણે કમ્પ્લીટ કર્યા હતા. આજે આપણે સ્ટાર્ટ કરીશું આગળના દાખલા, દાખલા નંબર ચાર. જેટલા પણ દાખલા આપણે આજના વિડીયોની અંદર જોઈશું એકદમ સિમ્પલ અને સરળ મેથડથી જોઈશું, તમને સ્ટેપ બાય સ્ટેપ કમ્પ્લીટ ખબર પડી જશે, મારી ગેરંટી છે. સો વિડીયોની અંદર ધ્યાનથી અંત સુધી બન્યા રહેજો. આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર આપણે જોઈએ દાખલા નંબર ચાર, એની રકમ વાંચીએ, દાખલાને સમજીએ અને એના પછી આપણે એના ગણીએ. દાખલા નંબર ચાર આપણને આપ્યું છે કે એક ગોળાકાર ફુગ્ગામાં હવા ભરવાથી તેની ત્રિજ્યા સાત સેન્ટીમીટરથી વધીને ચૌદ સેન્ટીમીટર થાય છે. આ બંને પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. હવે ગોળાકાર જે ફુગ્ગો રહ્યો એની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર, ગુણોત્તર મતલબ ભાગાકાર. શું કીધું? ગુણોત્તર મતલબ ભાગાકાર. પહેલા કિસ્સાની અંદર જે આપણને ત્રિજ્યા આપેલી છે સાત સેન્ટીમીટર અને બીજા કિસ્સાની અંદર આપણને જે ત્રિજ્યા આપેલી છે ચૌદ સેન્ટીમીટર, આનું ક્ષેત્રફળ ભાગ્યા બીજાનું ક્ષેત્રફળ એટલે શું કહેવાશે? ગુણોત્તર કહેવાશે. કેવી રીતના શોધીશું ગુણોત્તર એ પણ આપણે સમજીએ. તો અહીંયા આપણને બે ત્રિજ્યા આપેલી છે. શું કીધું છે કે એક ગોળાકાર ફુગ્ગામાં હવા ભરવાથી તેની ત્રિજ્યા સાત સેન્ટીમીટરથી વધીને ચૌદ સેન્ટીમીટર થાય છે. મતલબ પહેલા એની ત્રિજ્યા કેટલી હતી? આર બરાબર સાત સેન્ટીમીટર હતી અને બીજા કિસ્સાની અંદર આર બરાબર ચૌદ સેન્ટીમીટર થઈ ગઈ. મતલબ બે ત્રિજ્યા છે. તો એક કામ કરીએ, પહેલી ત્રિજ્યાને આર વન કહી દઈએ અને બીજી ત્રિજ્યાને આપણે આર ટુ કહી દઈએ. તો પહેલી ત્રિજ્યા માટે આપણને શું કીધું છે કે એક ગોળાકાર ફુગ્ગો છે. ફુગ્ગો કેવો છે? ગોળાકાર છે. શું શોધવાનું છે? બંને પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર, મતલબ ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર, આનું ક્ષેત્રફળ ભાગ્યા આનું ક્ષેત્રફળ સરળતાથી આપણને મળી જશે. તો ડાયરેક્ટલી શું કરીએ, પહેલાનું ક્ષેત્રફળ શોધીએ, બીજાનું ક્ષેત્રફળ શોધીએ, પછી ગુણોત્તર લઈએ, નહીં મજા આવે, ફટાફટ કમ્પ્લીટ થઈ જશે. તો તેથી ડાયરેક્ટ જ જવાબ માંગેલ ગુણોત્તર, માંગેલ ગુણોત્તર, આવી રીતના જ દાખલો કમ્પ્લીટ થઈ જશે. એક્ઝામની અંદર પૂછાય તો પણ તમારે આવી રીતના જ ગણવાનું, કોઈ માર્ક્સ કટ નહીં થાય. માંગેલ ગુણોત્તર શું આવશે? તો કે પહેલાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ભાગ્યા બીજાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. પહેલાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું આવશે? સૂત્ર શું છે? Four pi R square. તો પહેલા નંબરની અંદર શું આવશે? Four pi R one square અને નીચે four pi R two square. Complete. કારણ કે પહેલી ત્રિજ્યા માટે આર વન લીધું, બીજી ત્રિજ્યા માટે આપણે આર ટુ લીધું. સરળતાથી ચાર ચાર કટ થઈ જશે અને પાઈ પાઈ પણ કટ થઈ જશે. તો બરાબર આપણી પાસે શું વધશે? આર વન સ્ક્વેર ભાગ્યા આર ટુ સ્ક્વેર. બંનેની કિંમત મૂકીએ, બરાબર આર વનનો સ્ક્વેર, આર વન કિલો છે સાત, તો સાતનો સ્ક્વેર ભાગ્યા આર ટુ, આર ટુ મતલબ ચૌદનો સ્ક્વેર, બરાબર સાતનો સ્ક્વેર થશે ઓગણપચાસ ભાગ્યા ચૌદનો સ્ક્વેર થશે બસો ને છપ્પન, સોરી એકસો ને છન્નું, બસો છપ્પન સોળનું થાય એકસો ને છન્નું, ઓગણપચાસ ભાગ્યા એકસો છન્નું. હવે ઓગણપચાસ ભાગ્યા એકસો છન્નું નહીં ચાલે, આપણે આની અંદર થોડાક છેદ ઉડાડીએ. હવે આપણે સાતનો સ્ક્વેર કર્યો, મતલબ આપણને ખબર છે સાત ગુણ્યા સાત જ થશે. એકસો છન્નું મતલબ ચૌદ ગુણ્યા ચૌદ જ થશે. અહીંયાથી ચૌદ ગુણ્યા ચૌદના આપણે શું લખી શકાય? સાત દુ ચૌદ, આના પણ સાત દુ ચૌદ, તો એક સાત કટ, બીજો સાત કટ, તો બરાબર ઉપર શું વધ્યું? કશું નહીં, મતલબ એક. નીચે શું વધ્યું? બે ગુણ્યા બે મતલબ ચાર. તો જે ગુણોત્તર શોધવાનો તો એ એક ભાગ્યા ચાર, અને ગુણોત્તર શોધીએ એ જેમની અંદર શોધવાનો, તો જેમની અંદર કેવી રીતના લખીશું? તો કે એક જેમ ચાર. તો માંગેલ ગુણોત્તર બરાબર એક જેમ ચાર. આ રહ્યો આવી ગયો આપણો જવાબ. એકદમ સરળતાથી ચોથો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. જ્યારે બી આપણને ગુણોત્તર પૂછે તો હંમેશા આપણે યાદ રાખવાનું ડાયરેક્ટલી માંગેલ ગુણોત્તર બરાબર સૂત્ર મૂકીને, બંને સૂત્ર મૂકીને, કિંમત મૂકીને આપણને જવાબ મળી જશે, બરાબર. તો એક જેમ ચાર આપણને એનો જે ગુણોત્તર શોધવાનો તો અહીંયાથી મળી ગયો. દાખલા નંબર ચાર એકદમ સિમ્પલ હતો, અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે જોઈએ દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચની પહેલા રકમ વાંચીએ, સમજીએ અને એના પછી આપણે દાખલા નંબર પાંચને ગણીએ. ક્વેશ્ચન ફાઈવ, રકમ વાંચીએ કે તાંબાના અર્ધગોળાકાર વાટકાની અંદરનો વ્યાસ આપણને આપેલું છે દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. જે આપેલું છે એ લખી દઈએ કે વ્યાસ બરાબર આપણને શું આપેલું છે? તો કે દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. હજી આગળ વાંચીએ, તેની અંદરની સપાટીને સો સેન્ટીમીટર સ્ક્વેરના સોળ રૂપિયાના લેખે કલાઈ કરવાનો ખર્ચ કેટલો થશે? હવે કલાઈ કરવાનો મતલબ શું થાય? કલાઈ કરવાની હોય કે ગમે તે કરવાનો હોય, રંગ કરવાનો, એનાથી આપણો મતલબ નથી. આપણે એ શોધવાનું છે, ખર્ચ શોધવાનું છે. કલાઈ કરવી હોય, રંગ કરવો હોય, રંગ ઉખાડવો હોય, રંગ લગાવવો હોય, જે કરવું હોય એનાથી આપણો મતલબ નથી. શોધવાનું શું છે? તો કે ખર્ચ, જે આપણે શોધી દઈશું. હવે ફરીથી એક વખત રકમ વાંચીએ. તાંબાનો અર્ધ ગોળાકાર વાટકો છે. અર્ધ ગોળાકાર વાટકો, આકાર ખાસ યાદ રાખજો. આકાર કયો છે? તો કે અર્ધ ગોળાકાર વાટકો. હવે અર્ધ ગોળાકાર વાટકો કેવો હોય? તો કે આવો હોય અર્ધ ગોળાકાર વાટકો, જેનો આપણને વ્યાસ આપી દીધેલો છે. બીજા નંબરની અંદર તેની અંદરની સપાટીને સો સેન્ટીમીટર સ્ક્વેરના સોળ રૂપિયાના લેખે ખર્ચ કરવાનો, મતલબ કેટલો ખર્ચ થશે એ આપણે શોધવાનું છે. તો આ થઈ ગયો, માની લો કે આપણી પાસે અર્ધ ગોળાકાર વાટકો. હવે આને ધ્યાનથી સમજજો, ખર્ચ પહેલા શોધવાનું છે. દરેક દાખલાની અંદર હું તમને કહું છું કે જ્યારે બી આપણને ખર્ચ શોધવાનો હોય તો પહેલા જ નંબરની અંદર આપણે એનું ક્ષેત્રફળ શોધવું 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 પડશે જ. કે જ્યારે બી ખર્ચ શોધવાનો હોય મતલબ પહેલું એનું આપણે શું શોધવું પડશે? ક્ષેત્રફળ. કોનું ક્ષેત્રફળ? તો જે આકાર હશે એનું. કયો આકાર છે અહીંયા આગળ? અર્ધગોળાકાર. અને આપણને શું આપેલું છે? એની અંદરની સપાટીને રંગ કરવાનો. અંદરની સપાટી મતલબ એની વક્ર સપાટી. તો અર્ધગોળાની વક્ર સપાટીનું પહેલા આપણે ક્ષેત્રફળ શોધવું પડશે. બીજા નંબરની અંદર આપણે શું કરીશું? આપણને એક હિન્ટ આપેલી છે કે સો સેન્ટીમીટર સ્ક્વેરના સોળ રૂપિયાના લેખે, મતલબ આપણને ડાયરેક્ટ આપી દીધું છે કે સો સેન્ટીમીટર સ્ક્વેરના કેટલા રૂપિયા થાય છે?
સોળ રૂપિયા થાય છે. તો આપણે જ્યારે ક્ષેત્રફળ શોધીશું તો આપણને કોઈ ક્ષેત્રફળ મળશે સેન્ટીમીટર સ્ક્વેરની અંદર, તો એટલા ક્ષેત્રફળના કેટલા રૂપિયા, પછી બંનેનો જ્યારે આપણે ચોકડી ગુણાકાર કરી દઈશું એટલે આપણને ડાયરેક્ટલી ખર્ચ મળી જશે. દરેક દાખલાની અંદર જે ખર્ચવાળા દાખલા આવે છે હું તમને દરેક દાખલાની અંદર સમજાવું છું તો ખર્ચ કેવી રીતના શોધવો. એકદમ ખર્ચવાળો દાખલો એકદમ સિમ્પલ હોય છે, બરાબર. અહીંયા આગળ આપણે દાખલાને સ્ટાર્ટ કરીએ. વ્યાસ આપણને આપેલો છે દસ પોઈન્ટ પાંચ, તો ત્રિજ્યા મળી જશે, ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા બે, મતલબ દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે. બીજા નંબરની અંદર આને આપણે લખવું હોય તો બરાબર દસ પોઈન્ટ પાંચના આપણે જો એકસો પાંચ લખવું હોય તો એને આપણે દસ વડે ભાગવા પડે, કારણ કે એની અંદર એક પોઈન્ટ આપેલો છે. તો કે એકસો પાંચ અને ભાગ્યા થઈ જશે દસ, અને નીચે ઓલરેડી બે હતા તો એ ગુણ્યા બે એમના એમ, તો એકસો પાંચ ભાગ્યા દસ દુ થઈ જશે વીસ. કમ્પ્લીટ અહીંયા સુધી. તો એકસો પાંચ ભાગ્યા વીસ એને આપણે હાલ એમના એમ રાખીએ, શું થશે? એકમ આવશે સેન્ટીમીટર. હવે આપણે જોઈએ કોનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું પડશે કે જે વાટકો રહ્યો, તાંબાનો અર્ધગોળાકાર વાટકો રહ્યો એ કેવો છે? અર્ધગોળાકાર, મતલબ અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે શોધવું પડશે. તો કે હવે અર્ધગોળાકાર વાટકાની અર્ધગોળાકાર વાટકાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે એટલું લખવું હોય કે અર્ધગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અથવા તો વાટકાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અથવા તો કે વાટકાને અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, જે લખવું હોય લખી શકાય. અર્ધગોળાકાર વાટકાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જે લખવું હોય એ લખી શકાય, બરાબર. વક્ર સપાટીનું ક્ષેત્રફળ પણ ગોળક નહીં લખી દેવાનું, કારણ કે આપણને અર્ધગોળક આપેલું છે, ગોળક લખશો તો મેળ નહીં પડે. અર્ધગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે આપણી પાસે અર્ધગોળકની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું? તો કે four two pi r square, four pi r square ગોળાનું છે, બે એમના એમ, પાઈની જગ્યાએ બાવીસ સતમાંશ જ લઈશું, ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું કીધું નથી, તો બાવીસ સતમાંશ ગુણ્યા આરનો સ્ક્વેર, આર કેટલો છે? એકસો પાંચ ભાગ્યા વીસ, આરનો સ્ક્વેર મતલબ આર ગુણ્યા આર, તો આર કેટલો આપેલો છે? એકસો પાંચ ભાગ્યા વીસ ગુણ્યા બીજી વખત એકસો પાંચ ભાગ્યા વીસ. હવે જેટલા છેદ ઉડતા હોય એટલા છેદ ઉડાડવાના, બાકી ગુણાકાર અને ભાગાકાર કરીને જવાબ લાવી દેવાનો. એકસો પાંચના આપણે શું લખી શકાશે? તો કે પંદર સીતા એકસો પાંચ, પંદર સીતા, બધાની અંદર પહેલા નંબરની અંદર સાતના જ ઉડાડી દેવાનો, કારણ કે સાતડો જ બધા નડતો હોય, બરાબર. તો સાત સાત કટ કરી દઈશું, કારણ કે સૌથી પહેલા બાવીસ સતમાંશ પાઈ વાળો અંદર સાત હોય જ છે, એટલે સાતના પહેલા કટ કરી દીધો. હવે આ વીસના આપણે લખી શકાશે દસ દુ વીસ, તો અહીંયાથી બે બે કટ થઈ જશે. દસના આપણે લખી દઈશું પાંચ દુ દસ, અહીંયા થશે અગિયાર દુ બાવીસ, તો બે બે કટ થઈ જશે. હવે પંદરની અંદર શું આવશે? તો કે પાંચ તરી પંદર, તો પાંચ પાંચ અહીંયાથી કટ થઈ જશે, બરાબર. હવે ઉપર શું વધશે? આ અગિયાર ત્રણ અને એકસો પાંચ, અગિયાર તરી થશે તેત્રીસ ગુણ્યા એકસો પાંચના એમના એમ રાખીએ અને ભાગ્યા જે વીસ રહ્યો એના પણ આપણે એમના એમ રાખીએ. હવે આ બંનેનો ગુણાકાર કરીને ભાગાકાર કરવાની હાલ કોઈ જરૂર નથી, કારણ કે આપણે ક્ષેત્રફળ નહોતું શોધવાનું, આપણે ખર્ચ શોધવાનું છે. તો જે ખર્ચ આપણે આગળ શોધીશું એની અંદર ફરીથી એક વખત ગુણાકાર અને ભાગાકાર આપણે કરી દઈશું. ફરીથી બે વખત મહેનત કરવી કરતાં ડાયરેક્ટલી આના હાલ એમના એમ રાખીએ. ક્ષેત્રફળ મળ્યું એની અંદર મળશે સેન્ટીમીટર સ્ક્વેરમાં. ફરીથી એક વખત રકમ વાંચીએ. શું કીધું છે આગળ? કે તેની અંદરની સપાટીને સો સેન્ટીમીટર સ્ક્વેરના સો સેન્ટીમીટર સ્ક્વેરના દસ રૂપિયાના લેખે, સોરી સોળ રૂપિયાના લેખે કલાઈ કરવાનો ખર્ચ શોધો. મતલબ સો સેન્ટીમીટર સ્ક્વેરના સોળ રૂપિયા આપણને આપેલો છે.
આટલા ક્ષેત્રફળના સોળ રૂપિયા હોય તો આપણી પાસે કેટલું ક્ષેત્રફળ છે? આટલું તેત્રીસ ગુણ્યા એકસો પાંચ ભાગ્યા વીસ, તો કે તેત્રીસ ગુણ્યા એકસો પાંચ ભાગ્યા વીસ આટલું સેન્ટીમીટર જો ક્ષેત્રફળ હોય તો એના કેટલા રૂપિયા થશે? આપણી જાતે ક્વેશ્ચન કરવાનું, બંનેનો ચોકડી ગુણાકાર કરી દેવાનો, આપણને ડાયરેક્ટલી જવાબ મળી જશે. તો હવે આપણે લખીશું, આ મેં તમને ખાલી સમજાવવા માટે લખ્યું હતું. હવે આપણે લખીશું કે સો સેન્ટીમીટર સ્ક્વેર કલાઈ કરવાનો ખર્ચ, કલાઈ કરવાનો ખર્ચ, કલાઈ કરવાનો ખર્ચ બરાબર આપણને આપેલું છે સોળ રૂપિયા. અહીંયા રૂપિયા લખવાની જરૂર નહીં. તો આપણને કેટલા સેન્ટીમીટર સ્ક્વેરના કલાઈ કરવી છે? તો કે તેત્રીસ ગુણ્યા એકસો પાંચ ભાગ્યા વીસ આટલા સેન્ટીમીટર સ્ક્વેર કલાઈ કરવાનો ખર્ચ કેટલો? તો હવે ચોકડી ગુણાકાર કરીશું. કેવી રીતના? તો આજે નીચે પદ રહ્યું અહીંયા ઉપર સોળ જોડે ગુણાશે અને આજે ઉપર રહ્યું એ નીચે ગુણાઈ જશે, બરોબર? તો સોળ રહેશે અહીંયા ઉપર એમના એમ, ગુણ્યા આ પદ એની જોડે ઉપર આવી જશે, તો કે તેત્રીસ ગુણ્યા એકસો પાંચ ભાગ્યા વીસ અને આ જે સો રહ્યા એ નીચે આવી જશે, તો આખાના ભાગ્યા કરી દઈશું આપણે સો, બરાબર. આ શું છે? કલાઈ કરવાનો કુલ ખર્ચ. તો આપણે હાલ એટલું લખીએ કે કુલ ખર્ચ બરાબર આપણને આટલું મળશે. હવે બરાબર, હવે આપણને ખબર છે કે આના અંશ કહેવાય, આના છેદ કહેવાય. તો અંશની અંદર જે છેદ હોય મતલબ વીસ એ ક્યાં જતો રહેશે? છેદમાં જતો રહેશે. ટોટલી એમ કહું તો વીસ ક્યાં આવી જશે? નીચે આવી જશે. તો સોળ ગુણ્યા તેત્રીસ ગુણ્યા એકસો પાંચ ભાગ્યા સો એમના એમ અને વીસ એની જોડે આવી જશે. હવે આની અંદર જેટલા છેદ ઉડતા હોય એટલા છેદ આપણે ઉડાડવાના. સોળના આપણે લખી શકાય ચોગુ ચોગુ સોળ, પછી આના લખી શકાય પચીસ ચોક સો, તો ચાર ચાર કટ થઈ જશે. આના આપણે લખી શકાય પાંચ ચોક વીસ, તો હજી ચાર ચાર કટ થશે. પછી એકસો પાંચના આપણે પાંચ વડે ઉડાડીશું તો એકવીસ પંચા એકસો પાંચ થશે. હા, તો પાંચ પાંચ અહીંયાથી કટ થઈ જશે. તેત્રીસ એકવીસ ભાગ્યા પચીસ, તો તેત્રીસ ગુણ્યા એકવીસ અને ભાગ્યા વધશે આપણી પાસે પચીસ. તો પહેલા બંનેનો ગુણાકાર કરીએ અને એના પચીસ વડે ભાગી દઈએ. તો કરીશું તેત્રીસ ગુણ્યા એકવીસ, તો ઝીરો ત્રણ દુ છ, ત્રણ દુ છ, અહીંયા તેત્રીસ, તો ત્રણ નવ અને છ. હવે છસો ત્રાણું આપણને બંનેનો ગુણાકાર મળ્યો. હવે છસો ત્રાણું બંનેનો ગુણાકાર અને ભાગ્યા પચીસ. હવે બંનેનો ભાગાકાર કરીએ તો છસો ત્રાણું ભાગ્યા કરીશું પચીસ, પચીસ દુ થશે પચાસ. હવે આપણી પાસે કેટલા વધશે? તો કે દસ ને નવ ઓગણીસ, મેળ નહીં પડે તો ત્રણ ને નીચે લાવવો પડશે. હવે પચીસ ચોક સો થાય, પચીસ અઠ્ઠા બસો થાય, બસો આવતા નથી તો પચીસ સીતા લેવા પડશે, પચીસ સીતા એકસો પંચોતેર થશે. હવે અહીંયા એકસો પંચોતેર બાદ કરવા માટે અહીંયા શું વધશે? એસી, એસી ને તેર, તેર ને પાંચ, તેર ને પાંચ કેટલા થશે? અઢાર વધશે. હવે કશું જ વધ્યું નથી તો ઉપરથી ઝીરો લાવવો પડશે અને અહીંયા આગળ પોઈન્ટ મૂકવો પડશે. પચીસ છંગ થશે દોઢસો અને પચીસ સીતા એકસો પંચોતેર, તો પચીસ સીતા એકસો ને પંચોતેર. હવે આપણી પાસે શું વધશે? અહીંયા આગળ પાંચ વધશે, હજી એક ઝીરો ઉતારીશું તો પચીસ દુ થશે પચાસ. હવે ડબલ ઝીરો, હવે આગળ ભાગાકાર થશે નહીં. તો શું જવાબ મળશે? સત્યાવીસ પોઈન્ટ બોતેર. તો બંનેનો ભાગાકાર બરાબર શું મળ્યો આપણને? સત્યાવીસ પોઈન્ટ બોતેર. શું શોધ્યું આપણા ખર્ચ? તો લખી દઈશું કે રૂપિયા કુલ ખર્ચ કે જે આપણે શોધવાનો હતો કેટલો મળી ગયો? સત્યાવીસ પોઈન્ટ બોતેર રૂપિયા. આપણો દાખલો અહીંયા શું થઈ ગયો? કમ્પ્લીટ. દાખલા નંબર પાંચ અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. આ દાખલાની અંદર ખર્ચવાળા દાખલાની અંદર લોકોને ખબર નહીં પડતી કે ખર્ચ કેવી રીતના શોધવો. તો એક જ નિયમ યાદ રાખવાનો, જ્યારે બી ખર્ચ શોધવાનો આવે એટલે ક્ષેત્રફળ શોધી દેવાનું. કોનું ક્ષેત્રફળ? તો રકમની અંદર આપણને કોઈકનો કોઈક આકાર આપેલો છે, એ આકારનું ક્ષેત્રફળ શોધી દેવાનું. અને એની અંદર આપણને હિન્ટ આપેલી છે કે આટલાના આટલા રૂપિયા થાય, તો આપણે જે ક્ષેત્રફળ શોધ્યું એના કેટલા, આપણી જાતે ક્વેશ્ચન કરીને બંનેનો ચોકડી ગુણાકાર કરીને આપણને જે જવાબ મળે એટલો ખર્ચ થશે. અહીંયા આપણો જે દાખલા નંબર પાંચ હતો કમ્પ્લીટ થઈ ગયો. આના પહેલાં આપણે દાખલા નંબર ચારને પણ અહીંયા કમ્પ્લીટ કરી દીધો. તો આજના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેનો દાખલા નંબર ચાર અને દાખલા નંબર પાંચ કમ્પ્લીટ કરી દીધો. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આગળના દાખલા જોઈશું. આજના લેક્ચરની અંદર અહીંયા સુધી જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો, અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.